મેષ રાશિનું 2025નું વાર્ષિક રાશિફળ. નવું વર્ષ 2025 જલ્દી જ શરૂ થઈ જશે. એવામાં ઘણા લોકોને એ જાણવાની ઉત્સુકતા રહે છે કે તેમની રાશિ પ્રમાણે તેમનું વર્ષ કેવું પસાર થશે. અમે તમારી એ ઉત્સુકતાને ધ્યાનમાં રાખીને વર્ષ 2025નું વાર્ષિક રાશિફળ લઈને આવ્યા છીએ. આજના વિડીયોમાં આપણે મેષ રાશિનું વર્ષ 2025નું વાર્ષિક રાશિફળ જાણીશું. તો આવો વધુ સમય ન બગાડતા વિસ્તૃત રાશિફળ જાણી લઈએ. સૌથી પહેલાં વર્ષ 2025 મેષ રાશિના લોકો માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કેવું રહેશે એ જાણીએ. પ્રિય મેષ રાશિના લોકો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વર્ષ 2025 તમારા માટે મિશ્ર અથવા થોડું નબળું રહી શકે છે. તેથી આ વર્ષે સ્વાસ્થ્યનું વધુ ધ્યાન રાખવું જરૂરી રહેશે. મેષ રાશિફળ 2025 મુજબ વર્ષની શરૂઆતથી લઈને માર્ચ સુધી શનિ તમારા લાભના ઘરમાં રહેશે. આ સારી વાત છે, પરંતુ શનિની ત્રીજી દ્રષ્ટિ કુંડળીના પહેલા ઘર પર રહેશે. તેથી કેટલીક જાગૃતિ હંમેશા જરૂરી રહેશે. છતાં પણ માર્ચ સુધીનો સમય સ્વાસ્થ્ય માટે સાનુકૂળ રહેશે. આ પછી 12મા ભાવમાં શનિના ગોચરને કારણે ચંદ્રની કુંડળી પ્રમાણે સાડાસાતીની સ્થિતિ સર્જાશે. પરિણામે બાકીના સમયમાં સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું મહત્વપૂર્ણ રહેશે. બને તેટલું તણાવમુક્ત રહેવાનો પ્રયત્ન કરો અને સારી ઊંઘ લો. જો તમે તમારા સ્વાસ્થ્ય અનુસાર ભાગદોડ અને પરિશ્રમ કરશો તો તમારું સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. હવે એ જાણીએ કે વર્ષ 2025 મેષ રાશિના લોકો માટે નોકરીની દ્રષ્ટિએ કેવું રહેશે. મેષ રાશિના લોકો માટે નોકરીની દ્રષ્ટિએ આ વર્ષની શરૂઆતથી માર્ચ સુધીનો સમય પ્રમાણમાં સારો રહેશે. તેમજ એ પછીના સમયમાં થોડી મુશ્કેલી આવી શકે છે. જો કે મે પછી રાહુ ગ્રહના ગોચરની અનુકૂળતા તુલનાત્મક રીતે સારા પરિણામો આપશે, પણ શનિની સ્થિતિને ધ્યાનમાં રાખીને પ્રમાણમાં વધુ મહેનત કરવી પડી શકે છે. જે લોકોની નોકરી મુસાફરી સાથે જોડાયેલી છે અથવા જેમને ઓફિસને બદલે ફિલ્ડમાં કામ કરવાનું હોય છે, તેઓને તેમની મહેનત પ્રમાણે પરિણામ મળતું રહેશે, પરંતુ અન્ય લોકોને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ટેલિકોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ, કુરિયર સર્વિસ અને ટ્રાવેલ સંબંધિત ઓફિસોમાં કામ કરતા લોકોને મે પછી પણ સારા સમાચાર મળવાનું ચાલુ રહેશે, પરંતુ અન્ય લોકોને વધુ મહેનત કરવાની જરૂર પડી શકે છે.
હવે એ જાણીએ કે વર્ષ 2025 મેષ રાશિના લોકો માટે વ્યવસાયની દ્રષ્ટિએ કેવું રહેશે? મેષ રાશિફળ 2025 મુજબ આ વર્ષ વેપાર સાથે જોડાયેલા લોકો માટે પણ મિશ્ર પરિણામ આપનારું જણાય છે. જો કે વર્ષની શરૂઆતથી માર્ચ મહિના સુધી ધંધામાં સારો નફો થતો જણાય. તમે તમારી મહેનત મુજબ તમારા વ્યવસાયને યોગ્ય અને સારી દિશા આપી શકશો. પરંતુ માર્ચ પછી 12મા ઘરમાં શનિનું જવું કેટલાક લોકો માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. જો કે જે લોકો તેમના જન્મસ્થળ અથવા ઘરથી દૂર વ્યવસાય કરી રહ્યા છે તેઓને સંતોષકારક પરિણામો મળવાનું ચાલુ રહેશે. વિદેશમાં વ્યાપાર કરનારા અથવા વિદેશી કંપનીઓ સાથે જોડાયેલા લોકોને પણ સારા પરિણામ મળી શકશે, પરંતુ અન્ય લોકોને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. હવે એ જાણીએ કે વર્ષ 2025માં મેષ રાશિના લોકોનો આર્થિક પક્ષ કેવો રહેશે. મેષ રાશિના લોકો માટે આર્થિક બાબતોમાં વર્ષ 2025 સરેરાશ કરતાં વધુ સારા પરિણામો આપી શકે છે. વર્ષની શરૂઆતથી લઈને મે મહિનાના મધ્ય સુધી ધનના કારક ગ્રહ ગુરુની હાજરી ધનના ઘરમાં હોવાથી તે નાણાકીય બાબતોમાં સારા પરિણામ આપવામાં મદદ કરશે. તેથી ધન સંચયના સંદર્ભમાં તમારા પ્રયત્નો સફળ થશે. મે પછી ગુરુ બીજા ઘરમાંથી પોતાનો પ્રભાવ ઘટાડશે, પરંતુ ત્રીજા ઘરમાં ગયા પછી તે લાભનું ઘર જોશે. પરિણામે તમને લાભ મળતો રહેશે. મે પછી લાભગૃહમાં રાહુના ગોચરને કારણે લાભની ટકાવારી વધશે. એટલે કે 2025 બચત માટે ભલે થોડું નબળું રહેશે, પરંતુ આવકની દ્રષ્ટિએ આ વર્ષ સારું રહેશે. આ માટે સારી શક્યતાઓ જણાઈ રહી છે. તમે તમારી મહેનત પ્રમાણે તમારી આર્થિક સ્થિતિ જાળવી શકશો. હવે એ જાણીએ કે વર્ષ 2025 મેષ રાશિના લોકો માટે શિક્ષણની દ્રષ્ટિએ કેવું રહેશે. પ્રિય મેષ રાશિના લોકો, વર્ષ 2025 તમારા માટે શિક્ષણની દ્રષ્ટિએ સરેરાશ કરતાં વધુ સારું રહેશે. બીજી બાજુ જો તમારું સ્વાસ્થ્ય સંપૂર્ણ રીતે અનુકૂળ રહે અને તમે પૂરા સમર્પણ સાથે અભ્યાસ કરો તો પરિણામ વધુ સારું આવી શકે છે. સામાન્ય રીતે ઉચ્ચ શિક્ષણના કારક ગુરુ ગ્રહની સ્થિતિ મે મહિનાના મધ્ય સુધી પ્રમાણમાં વધારે સાનુકૂળ હોવાથી આ સમયગાળા દરમિયાન અભ્યાસનું સ્તર સારું રહેશે. આ પછીનો સમય ઘરથી દૂર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સારો રહેશે. તેમજ ટૂર અને ટ્રાવેલને લગતું શિક્ષણ લેતા વિદ્યાર્થીઓ, માસકોમ અથવા ટેલિકોમ્યુનિકેશન વગેરે વિષયોનું શિક્ષણ લેતા વિદ્યાર્થીઓ સારા પરિણામ મેળવતા રહેશે. પરંતુ અન્ય વિદ્યાર્થીઓએ અપેક્ષા કરતાં વધુ મહેનત કરવી પડી શકે છે. હવે એ જાણીએ કે વર્ષ 2025માં મેષ રાશિના લોકોની લવ લાઈફ કેવી રહેશે.
મેષ રાશિફળ 2025 મુજબ વર્ષ 2025 પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ મિશ્ર પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆતથી લઈને માર્ચ મહિના સુધી પાંચમા ઘર પર શનિની દ્રષ્ટિ જે લોકો સાચો પ્રેમ કરે છે તેમને નુકસાન નહીં પહોંચાડે, પરંતુ અન્ય લોકોને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેમજ મે પછી પાંચમા ઘરમાં કેતુનો પ્રભાવ પરસ્પર ગેરસમજ પેદા કરી શકે છે. આવી સ્થિતિમાં પ્રેમ સંબંધોમાં વિશ્વસનીયતા જાળવવી મહત્વપૂર્ણ રહેશે. એકબીજા પ્રત્યે વફાદાર રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, તો જ તમે અનુકૂળતા જોઈ શકશો, નહીં તો સંબંધોમાં નબળાઈ આવી શકે છે. હવે એ જાણીએ કે વર્ષ 2025માં મેષ રાશિના લોકોનું લગ્ન અને વૈવાહિક જીવન કેવું રહેશે. પ્રિય મેષ રાશિના લોકો, જો તમારી લગ્નની ઉંમર થઈ ગઈ છે અને તમે પણ લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા છો, તો આ વર્ષ આ બાબતમાં તમારી મદદ કરી શકે છે. વર્ષની શરૂઆતથી લઈને મે મહિનાના મધ્ય સુધી બીજા ઘરમાં ગુરુ ગ્રહ પરિવારના સભ્યોની સંખ્યામાં વધારો કરવાનું કામ કરી શકે છે. આવી સ્થિતિમાં લગ્નના યોગ બની શકે છે. તેમજ મે મહિનાના મધ્ય ભાગ પછી ગુરુ સાતમા ઘરને પંચમ દ્રષ્ટિથી જોતા લગ્નના યોગ બનાવશે. વૈવાહિક જીવનની વાત કરીએ તો આ બાબતમાં પણ વર્ષ 2025 ખૂબ સારા પરિણામ આપી શકે છે. મેષ રાશિફળ 2025 મુજબ તમારું વૈવાહિક જીવન સુખમય રહેવાના સારા યોગ બની રહ્યા છે. હવે એ જાણીએ કે વર્ષ 2025માં મેષ રાશિના લોકોનું પારિવારિક અને ગૃહસ્થ જીવન કેવું રહેશે. મેષ રાશિના લોકો માટે વર્ષ 2025 પારિવારિક બાબતોમાં મિશ્ર પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆત ખૂબ જ સારા પરિણામ આપતી જણાય છે. વર્ષના બીજા ભાગમાં પરિવારના કેટલાક સભ્યો વચ્ચે મતભેદ થઈ શકે છે. આવી સ્થિતિમાં તાર્કિક રીતે વાત કરશો, બિનજરૂરી જીદ અને વિવાદથી બચવાનો પ્રયત્ન કરશો તો પરિણામ વધુ સારું આવશે. તેમજ આ વર્ષ ગૃહસ્થ સંબંધિત બાબતોમાં મિશ્ર પરિણામ આપી શકે છે. મેષ રાશિફળ 2025 મુજબ તમે તમારી જરૂરિયાતો અને મહેનત અનુસાર તમારા ઘરને સજાવવા અને સુંદર બનાવવાનું કામ કરશો. કોઈ મોટી વિસંગતતાના યોગ નથી, પરંતુ તમારા સમર્પણ, નિષ્ઠા અને તમારા પરિવારના સભ્યોના સંયુક્ત પ્રયાસો અનુસાર તમારું પારિવારિક જીવન સારું રહેશે.
હવે એ જાણીએ કે વર્ષ 2025માં મેષ રાશિના લોકોને જમીન, મકાન અને વાહન સુખ કેવું મળશે. મેષ રાશિના લોકો માટે વર્ષ 2025 જમીન અને મકાન સંબંધિત બાબતોમાં સરેરાશ પરિણામ આપતું જણાય છે. જો તમે પહેલાંથી જ થોડી જમીન ખરીદી છે અને તેના પર ઘર બનાવવા માંગો છો, તો તમે પ્રયત્ન કરીને તે કરી શકશો. નવેસરથી કોઈ મોટી સિદ્ધિ મળવાની સંભાવના નથી, પરંતુ જો તમે કોઈ બાબતમાં ઈમાનદારીથી પ્રયત્નો કરતા રહેશો તો થોડા દિવસો પછી તમારા પ્રયત્નો ફળ આપી શકે છે, એટલે કે તમને જમીન કે મકાનનું સુખ મળી શકે છે. વાહન વગેરેને લગતી બાબતોમાં તમને આ વર્ષે મિશ્ર પરિણામ મળતું જણાય. જો તમારું જૂનું વાહન યોગ્ય રીતે કામ કરી રહ્યું હોય તો આ સમયે નવા વાહન પર ખર્ચ કરવામાં બહુ સમજદારી નથી. બીજી તરફ જો તમારી પાસે વાહન ન હોય અથવા જૂનું વાહન સંપૂર્ણપણે બગડી ગયું હોય તો કેટલાક વધારાના પ્રયત્નો કર્યા પછી તમે નવા વાહનનો આનંદ મેળવી શકશો. એટલે કે જમીન, મકાન, વાહન વગેરે બાબતોમાં વર્ષ બહુ સહાયક જણાતું નથી, પણ કોઈ વિરોધ પણ કરશે નહીં. આનો અર્થ એ છે કે તમે તમારી મહેનત અનુસાર પરિણામ મેળવી શકશો. વર્ષ 2025માં મેષ રાશિના લોકો માટે જ્યોતિષ ઉપાય આ મુજબ છે. પહેલું, દર શનિવારે સુંદરકાંડનો પાઠ કરો. બીજું, દર ગુરુવારે મંદિરમાં ચણાના લોટ એટલે કે બેસનના લાડુ ચડાવો. ત્રીજું, મા દુર્ગાની નિયમિત પૂજા આરાધના કરો અને દર ત્રીજા મહિને કન્યા ભોજન કરાવો. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.